હેલો મિત્રો, જય માતાજી, સીતારામ, કેમ છો બધાય? તો આજે અમે આવી ગયા કાળિયા ઠાકરના મંદિરની આજુબાજુ. જવું છે કોટડામાં મા ચામુંડાના દર્શન કરવા માટે. હું ભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો કોટડાના તમને દર્શન કરાવીશ માતાજીના બધાય. કઈ કઈ રીતે અમે જઈએ છીએ, ક્યાં ક્યાં દર્શન કરીએ છીએ. દરિયો, સાવન માનું સ્થાનક, માતાજીના ત્રિશૂલ, કાળીયા ભીલની કોઠી, આ બધા દર્શન કરાવીશ તમને. કોટડામાં જે કાંઈ જોવા મળશે બધાને તમને દર્શન કરાવીશ. તો હવે જઈએ એમ કોટડા. હાલો, કોટડા જવા નીકળી જઈ. ઓ કોટડા જવા માટે નીકળી ગયા. જો પવન ચક્કી. ચાલુ ગાડી અવાજ કેવો આવે છે તો ખબર નથી, પણ તમને સમજાય શકું. જો જો આવી ગયો કાળિયા ઠાકરનું મંદિર. કાળિયા ઠાકરનું મંદિર તો બને છે હજી. આ જગ્યા છે કાળિયા ઠાકરની. જબરી જગ્યા છે ભાઈ. ડુંગરાની વચ્ચે કાળિયો ઠાકર બેઠા છે.
હાલો મિત્રો, આ છે દાઠા રોડ, પાણી પી લઈએ. અમારે કોઈને કોટડા જતા હો દાઠા રોડ માથે થાક લાગે તો અહીંયા માતાજીનું નહીં પણ આશ્રમ છે બાપુનું, પાણીનું પરબ આવે છે, જોઈ શકો છો. બે એવી જગ્યા સારી છે, તો પાણી પી શકાય, ઠંડુ પાણી આવે છે. જો સુવિધા છે પાણીની, હાથ મોઢું ધોઈ શકાય. કોટડા જતા હોય તો વચ્ચે પોરો ખવાય એવી જગ્યા બહુ સારી છે. રોડ તો એ 24 કલાક માટે શરૂ છે. જો આ છે રોડ દાઠા આવે, સોમનાથ ભાવનગર હાઈવેથી આ રોડ આવી જાય ને વચ્ચે આવે છે આ જગ્યા. જો વડલો જગ્યા છે બહુ સારી, બેહાય એવું છે જગ્યા. જગ્યાનું કામ હાલે છે, જોરદાર વડલો છે. હાલો પગી ગયા કોટડા, જોઈ લો આ પાછળ મંદિર, આ અમારા ભૂપતમાં કોટડા પગી ગયા. મોટું મોટું કાંઈક ધોઈને માતાજીના દર્શન કરીએ, પછી કાળિયા ભીલના કોઠીના દર્શન કરીએ આપણે. જો કોટડાનું મંદિર બતાવું. આ છે કોટડા માતાજીની ધજાના દર્શન કરી લ્યો પેલા ભાઈ. એવું માન્યમાં છે ધજાના દર્શન થાય નહીં, આબરૂના ધજાગરા થાય નહીં. આ પાર્કિંગ છે, આ મંદિર પાર્કિંગમાંથી મંદિરે જવાનો રસ્તો. આ મંદિર જોઈ શકો છો, બાપા સીતારામની મઢુલી એવી બની ગઈ. માતાજીને વાવટો છે મોટો જબરો ભાઈ. હાથ મોઢું હાથ પગ ધોઈ નાખી મંદિરે જવા માટે. ધોવાના છે હાથ પગ મોઢું. હાલો અહીંથી લઈ લે શ્રીફળ. લાવો તો શ્રીફળ કરી દો તારું. હા, કેટલા જવાનું શ્રીફળ? હા, 30.
નાખ્યું છે ને? મંદિરે આવી ગયા, શ્રીફળ લઈ લીધું. હવે આપણે માતાજીને અગરબત્તી કરી નાખીએ. દીવો જગે. તમે બધા આવો અહીંયા. જો અહીંયા દીવો જગતો છે માતાજીનો. શ્રીફળ વધારી નાખ્યું છે માતાજીને. આ છે માતાજીનું મંદિર સાકોટા. હવે અંદર તો શૂટિંગ ઉતારવા જઈએ ત્યાં સુધી ઉતાર લઈ. દર્શન કર્યા, માતાજીના મેન મંદિરના દર્શન હતા. હવે આ છે માતાજીનો હવન કુંડ. આ હવન કુંડ છે. કોઈ પણને કાંઈ પણ હવન કરવું હોય, કાંઈ માનતા હોય તો અહીંયા હવન કરી લેવાનો. અહીંયા હવન થાય. એ હવનની સામગ્રી બધી છે અને પાછળ છે આ બધું મંદિર. એ પાછળ મંદિર બતાવીને મેન મંદિર ચામુંડામાનું. આ બધું મંદિરનું ગ્રાઉન્ડ છે, મંદિરનું ગ્રાઉન્ડ, માતાજીનું બીજા મંદિરનું. માન્યતા છે માતાજીનું ખાંડિયું ત્રિશુલ. આ ત્રિશુલની માઇલ પાસે અહીંયા ચોટીલા બે જગ્યાએ એમ કહે છે 15 દિવસ કોટડા રે, 15 દિવસ ચોટીલા. કયું છે એ તો આપણને ખબર નહીં, પણ એવી માતાજીની માન્યતા છે કે આ ત્રિશુલની માઇલભાઈ ક્યાંક ખાંડિયું ત્રિશુલ છે, આપણને ક્યાં બતાતું નથી. ને એ ખાંડિયું ત્રિશુલ માતાજી રાખતા ને એ ત્રિશુલ છે, એવી માન્યતા છે. આ માતાજીનો હવન કુંડ. કોઈને માનતા હોય હવન કરવાની કાંઈ પણ, અહીંયા આવી શકે.
હવન કુંડનો મેન કુંડ, મંદિર પાછળનું. કોઈ પણ માણસોને રાત રહેવું હોય તો હોવા માટેનું ગ્રાઉન્ડ. આ કોટડા મંદિર, આ એમની બજાર. માતાજીના મંદિરની આરતી લેવી છે, પણ પહેલાં આટો મારીએ. જે આરતીના તો ઘણી વાર છે. આટો મારી બને અને આ દુકાનો છે બધી. શક્ય હોય તો કાળીયા ભીલની કોઠીમાં ઉતરવાની કોશિશ કરવી છે. શક્ય બને તો કોઠીના દર્શન કરીએ. આ મંદિરના બહારનું ગ્રાઉન્ડ, પાર્કિંગ, ઊંચા કોટડાનું પાર્કિંગ છે. આ છે ભાઈ કોટડાનું ગ્રાઉન્ડ, આ છે દરિયો કોટડાનો, જોઈ શકો દરિયો. એ અહીંયા રસ્તો છે કાળીયા ભીલની કોઠી જોવા જવા માટેનો. આની અંદરથી કાળીયા ભીલની કોઠી છે. આ દરિયો. કરી લીધા ભાઈ કોટડાના દર્શન. આ મંદિર છે, મંદિરની ધજા. આ છે દરિયો. દરિયામાં બોટ છે, પણ અહીં દેખાય નહીં કેમેરામાં ભાઈ. જો આ દરિયામાં બોટ રહી, દેખાય છે? કાળું કાળું એ બોટ છે. જો આવી બોટ દેખાય,
એક જ બોટ.
મારી પાસે કોઠી દોરી દેખાય છે. કાળિયા ભીલની કોઠી આની મારી પાસે. રસ્તો બહુ ખરાબ છે મારી પાસે જવાનું, ઉતરે એવું છે નહીં બહુ. જો ભાઈ કોટડા મંદિરે જેટલી સુંદરીઓ ચડાવવાની સુંદરીઓ તો બધા નાખી છે. જો આ રીતની સુંદરીની દશા છે માતાજીની. જોઈ શકો કેવી દશા છે સુંદરીની. જો કચરામાં નાખેલી છે ભાઈ. તો મિત્રો કોટડા માતાજીના દર્શન થઈ ગયા. હવે મેં ગાડી લઈને નીકળી જઈશું બગદાણા માટે. હા છે મંદિર માતાજીનું. હવે બગદાણા જઈને પ્રસાદી લેવાનો વિચાર છે. અને એટલો દિવસ રહ્યો છે.
તો જગ્યાએ દિવસ કેમેરામાં દિવસ આવતો નથી.
હાલ હાલ હવે હું વાહે મારા ફોનમાં ઉતારતો આવ્યો, હેઠે ઉતરે ચાલે.
હાલો, ગાડી હાંકી નાખી. હવે સીધો ભગુડા કા બગદાણા.